તો કેમ છો બધા? મજામાં જશો ને? અને જોઈને ખબર પડી ગઈ છે કે આજનો વિડીયો આપણે બનાવ્યો છે સ્પેશિયલ ખેતી માટે. તો ખેડૂત મિત્રોને કહેવાનું છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને આગળ શેર કરો અને ફેસબુકમાં જોતા હોય તો આપણી ફેસબુક આઈડીને ફોલો કરો. તો આપણે તો જલોત્રા ગયા હતા ઓપનિંગમાં, તો 2 દિવસ થઈ ગયા છે ને આપણે ખેતરમાં ધ્યાન નહોતું દીધું અને એના કારણે આવો કચરો થઈ ગયો છે. તો હવે કામ ઉપર લાગવાનું છે. અને જોઈ શકો છો તમે આ રીંગણા. તો કાલે 2 દિવસમાં બધો આ કચરો અને આડો નીકાળવાનો છે. અને આપણું જો ખેતર ખાલી કરી નાખ્યું છે, આમાં હવે રહી વાવવાની છે. અને ઇન્સ્ટામાં સારી રીલ અમે મૂકી દીધી છે, તો તમે બી સપોર્ટ કરો. અને જે લોકો ત્યાં આવ્યા હોય એ કમેન્ટ કરો કે કોણ કોણ આવ્યા હતા એ મને ખબર પડે ને. હું તો ગઈ કે તમે કોણ આવ્યા હતા, આવ્યા હોય એમનું નામ અને જે ગામ લખી દેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આપણે આ જુઓ તમે, ઘાસ છે. જો મેં વાવી તો 2 મહિનામાં કેવડું કેવડું થઈ ગયું, મારા માથાથી ઉપર થઈ ગયું છે. તો આપણો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી.